નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં ધોધમાર વરસાદની આગાહી. રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે વિવિધ એલર્ટ જાહેર કર્યા છે. આવતીકાલથી રાજ્યમાં વરસાદનું જોર ઘટશે, તો ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, તો મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદનું યલો એલર્ટ પણ જાહેર કરાયું છે. તો બનાસકાંઠા અને સાબરકાંઠામાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય છે, તો આગામી 5 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દે ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બે પગલા બે બેલગામમાં બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવામાં આવશે. અકસ્માતને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. આ નવા નિયમો અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે. રાજ્યભરમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટિક સ્ટેરિંગ ફરજિયાત રહેશે. દેવા માફી અંગે જાહેરાત. ગુજરાતમાં લાખો ખેડૂતો દેવામાં ડૂબેલા છે. ખેડૂતોએ 1 લાખ કરોડથી પણ વધારે રૂપિયાની લોન લીધી છે. ગુજરાતમાં 47.51 ખેડૂતોએ લોન લીધી છે. દેશના ખેડૂતોની વાત કરીએ તો દેશના 1600 કરોડ ખેડૂતો પર 21 લાખ કરોડ રૂપિયાનું દેવું છે. દેશમાં સૌથી વધારે દેવું રાજસ્થાનના ખેડૂતોના માથે છે. રાજસ્થાનના 99.97 લાખ ખેડૂતોએ 1.47 લાખ કરોડથી પણ વધારેની લોન લીધી છે. ખેડૂતોને લોન આપવામાં ખાનગી અને જાહેર ક્ષેત્રની બેંકો સૌથી આગળ છે. આખા ગુજરાતમાં ખેડૂતોનું દેવું 90,895 કરોડ રૂપિયાનું છે. ખેડૂતોને 4,000નો હપ્તો આપવા માંગ. આરએસએસ સાથે જોડાયેલા સંગઠનોએ ખેડૂતોને લઈને સરકાર પાસે માંગણીઓ કરી છે. ભારતીય કિસાન સંઘ, ભારતીય મઝદૂર સંઘ અને સ્વદેશી જાગરણ મંચે નાણામંત્રી નિર્મલા સીતારમણ પાસે માંગણી કરી છે કે આવનારા બજેટમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક 6,000 રૂપિયાથી વધારીને 12,000 કરવામાં આવે. જ્યારે હાલમાં ખેડૂતોને દર 4 મહિને અંતર સાથે 2-2 હજારના હપ્તા, ત્રણ હપ્તા આપવામાં આવે છે, જ્યારે આવનારા સમયમાં સરકાર તેને વધારીને 12,000 કરે તેવી માંગ કરવામાં આવી રહી છે. ખેડૂતો સંઘના રાષ્ટ્રીય અધ્યક્ષ બ્રિટી નારાયણ ચૌધરીએ કહ્યું કે અમે 12 મુખ્ય માંગણીઓ રજૂ કરી છે.
લાખો રાશન કાર્ડ ધારકોને થશે ફાયદો. રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદો એનએફએસએ હેઠળ વધુ કુટુંબોને આવરીને રેશનિંગમાં અનાજ આપી શકાય તે માટે અન્ન અને નાગરિક પુરવઠા વિભાગમાં ફેરફાર કરવામાં આવ્યો છે. શહેરી વિસ્તાર માટે જે કુટુંબોનો કોઈપણ સભ્ય માસિક 15,000થી ઓછી આવક ધરાવતો હોય તો તેને અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગ્રામ્ય વિસ્તારમાં માસિક 15,000થી વધુ આવક ધરાવતા હોય તેમને પણ અન્ન સુરક્ષા હેઠળ આવરી લેવામાં આવશે. ગુજરાત પુરવઠા વિભાગે આ ઠરાવ જારી કર્યો છે. ત્યારે આવક મર્યાદા 10,000 હતી, તે હવે વધારીને 15,000 કરવામાં આવી છે. આધાર કાર્ડમાં ફ્રીમાં થશે સુધારો. આધાર કાર્ડની વિગતો મફતમાં અપડેટ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આધાર કાર્ડમાં દસ્તાવેજ અપડેટ કરવાની છેલ્લી તારીખ અગાઉ 11 જૂન 2024 હતી, જે યુઆઈડીએઆઈ દ્વારા 3 મહિના વધારીને 14 સપ્ટેમ્બર 2024 કરવામાં આવી છે. આ માટે સરકાર દ્વારા my Aadhaar application launch કરવામાં આવી છે. તેથી જે મિત્રો આધાર કાર્ડમાં ઉંમર, સરનામું, જન્મ તારીખ, લિંક, મોબાઈલ નંબર અને ઈમેલ જેવી માહિતી મફતમાં અપડેટ કરવા માંગતા હોય તો તે 14 સપ્ટેમ્બર 2024 પહેલાં આ કાર્ય કરી શકે છે. મહિલાઓને 6,000 રૂપિયા સહાય. મહિલાઓ માટે ખુશખબર છે. કેન્દ્ર સરકાર આપશે 6,000 રૂપિયાની સહાય. પ્રધાનમંત્રી માતૃ વંદના યોજનામાં પ્રથમ ગર્ભસ્થ અને સ્તનપાન કરતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી છે. તે પ્રધાનમંત્રી ગર્ભાશય સહાય યોજના તરીકે પણ ઓળખાય છે. આ યોજનાનો મુખ્ય હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે, જેના માટે સરકાર તમને 6,000ની સહાય આપે છે. જેમાં પ્રથમ તબક્કામાં 1,000 રૂપિયા, બીજા તબક્કામાં 2,000 રૂપિયા અને ત્રીજા તબક્કામાં 2,000 રૂપિયા ગર્ભવતી મહિલાઓને આપવામાં આવે છે. જ્યારે સરકાર બાળકના જન્મ અને હોસ્પિટલમાં છેલ્લા 1,000 રૂપિયા આપે છે. આ યોજના હેઠળ પ્રથમ વખત સ્તનપાન કરાવતી ગર્ભવતી મહિલાઓને 6,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. રાજકોટ માર્કેટ યાર્ડમાં કપાસની 4,000 ક્વિન્ટલ આવક થઈ હતી. કપાસના ભાવ ખેડૂતોને 1,450થી લઈને 1,629 રૂપિયા સુધીના મળ્યા હતા. ખેડૂતો પાસે કપાસ સારા ભાવ મળતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં મગફળીની 5,000 ક્વિન્ટલથી વધુ આવક થઈ હતી. યાર્ડમાં આજે જાડી મગફળીની 3,000 અને ઝીણી મગફળીની 2,500 ક્વિન્ટલ આવક થઈ હતી. જાડી મગફળીનો ભાવ 1,060થી 1,332 અને ઝીણી મગફળીનો ભાવ 130થી 1,230 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. ખેડૂતોને માટે ખેડૂતલક્ષી નિર્ણય. વડાપ્રધાન મોદીની અધ્યક્ષતામાં બુધવારે સાંજે કેબિનેટની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.
બેઠક બાદ રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે બેઠકમાં 5 મહત્વપૂર્ણ નિર્ણય લેવાયા છે. તેમાં તેઓ માટે પણ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જેમાં 14 પાકના ટેકાના ભાવમાં વધારાને મંજૂરી આપી દીધી છે. જેમાં કપાસના ભાવ 501 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. કપાસની એમએસપી 7121 નક્કી કરાઈ છે, તો મગફળીની એમએસપી 6783 રૂપિયા કરાઈ છે. ત્યારે ખરીફ પાકના ટેકાના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. જેમાં ડાંગરની એમએસપી 2300 રૂપિયા કરાઈ છે, તો અડદનો અને દાળનો ટેકાનો ભાવ 7400 રૂપિયા કરાયો છે. શૌચાલય બનાવવા 12,000 સહાય. ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકાર મફતમાં શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે. જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. આ અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની સહાય આપવાની જોગવાઈ હતી, તે હવે બદલાઈને વધીને 12,000 કરવામાં આવી છે. મફત શૌચાલય યોજના 2024 માટેની અરજીઓ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તાર બંને વિસ્તારમાં જ શરૂ થઈ ગઈ છે. જો તમે પણ આ યોજનાનો લાભ લેવા માંગતા હોવ તો તમારા ઘરમાં પહેલેથી શૌચાલય હોવું જોઈએ નહીં. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે મારી ચેનલ Khedut Mahiti Kendra ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી મારા અવનવા વીડિયો પહોંચતા રહે.